નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું અનિપ ખોખર અને આજે જે જૂનાગઢનો જે સૌથી મોટો પ્રશ્ન હતો કે જીઆઈડીસી પાસે આવેલો જે પુલ છે, નાનો પુલ છે, એ પુલનું બાંધકામ ચાલુ હતું, તેના કારણે જીઆઈડીસીમાંથી લોકોએ ફરીને જવું પડતું હતું અને લગભગ 6 મહિના, 5થી 6 મહિના જેવો સમય વીતો અને લોકોએ ખૂબ યાતના ભોગવી. પ્રવાસીઓ પણ નારાજ થયા, ધંધા રોજગાર વાળાને પણ ખૂબ નુકસાન થયું. અહીંયા જીઆઈડીસી આવેલી છે, 3 જીઆઈડીસી, એ લોકોને પણ ખૂબ જ બધાને પારાવાર મુશ્કેલી થઈ. પ્રવાસીઓ જે બહારથી આવતા હતા એ પણ ખૂબ હેરાન થયા અને અમુક લોકોએ તો એવું નક્કી કર્યું કે જુનાગઢ બીજી વાર આવવું નહીં. એટલે આ જે પુલ છે અત્યારે એનું ઉદ્ઘાટન હમણાં થોડી વાર પહેલા જ થઈ ગયું છે. ઉદ્ઘાટન થયા પછી જે બધા અધિકારીઓ અને પદાધિકારીઓ હતા બધા રવાના થઈ ગયા. પછી જે બેરીકેડ જે આડા હતા એ બેરીકેડ જે તાત્કાલિક હટાવવા જોઈએ તેને બદલે આ લોકોએ ખૂબ જ મોડું કર્યું અને વચ્ચે એ લોકોએ બંધ કરી દીધું કામ કે ભાઈ અમે અત્યારે બેરીકેડ નહીં હટાવીએ. હવે પુલ બની ગયા પછી બેરીકેડ નહીં હટાવવાની જે વાત કરી એના કારણે સ્થાનિક લોકોમાં ખૂબ જ રોષ થયો. લોકો રાહ જોઈને ઊભા હતા ક્યારે બેરીકેડ હટે અને ક્યારે અમે રસ્તા પુલ ઉપરથી પસાર થાય. પરંતુ જે આ કોન્ટ્રાક્ટર ને એના માણસો છે એ લોકોએ જે છે એ બેરીકેડ હટાવવાનું બંધ કરી દીધું, જેસીબી પણ બંધ કરી દીધું અને તાત્કાલિક જે લોકોમાં રોષ ફાટી નીકળ્યો, લોકો અને કોન્ટ્રાક્ટર વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ બધાએ.
આ જો આ રીત છે એને કઈ આ નિરાશ છે ને એક હટાડો વગરને થોડું કરે, તમે ઉપાડો એટલે આગળ બધું હટી જાય.
આમાં રિબિન કાપવાનું હોય એમાં હા હટાવે એટલે નીકળે.
તમે અહીંથી હટાડો એટલે તરત નીકળી જાય એમ.
આ તો કેટલું
તમે એક હટાડો એટલે તમે કોઈને અડે તો અમે બેઠા છે. તમે કહ્યું ને એટલે હટાડે નથી.
હા, પણ આજે સવારે
એમને એક હટાડો એટલે તમે કોઈને અડે તો અમે બેઠા છે. એમ નહીં, એમને હટાડો એટલે કોઈને અડે તો અમે બેઠા છે એમ.
ના ના, આજે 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 છે ને, આજે 8 દિવસથી તૈયાર થઈ ગયું પુલ.
કલાક કલાક ત્યાં ખોટી બેઠા રહી.
આજે 8 દિવસથી પુલ તૈયાર થઈ ગયું છે. આ રિબિન કાપવા માટે પબ્લિકને હેરાન કરવાની, આ રિબિન કરવા માટે
ઓલા કોકને લાગી જાય.
એટલે પુલ તૈયાર નથી થયો કે રિબિન કાપવા કોઈ કાપવા આવવાનું, રિબિન કાપવા આવવાનું કોઈ ભાઈ?
તમે હટી જાવ એટલે
હાલો હાલો હાલો, હટી જાઓ, હાલો હટી જાઓ. હાલો આજે 90 દિવસનું કામ હતું. આજે 8 મહિના થયા.
મને ખબર છે ભાઈ.
ખોટે ખોટા હેરાન કરવાની વાત છે, બીજું કઈ નથી.
જવાબદારી તમે લઈ લ્યો. હાલો, કોક નાટી જાય જવાબદારી અમે લઈ લઈએ. એમને બેરીકોટ કોક નાટી જાય જવાબદારી તમારી ને.
ઓટોમેટિક બધી. હા, કઈ વાંધો નહીં. હા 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 હા, મારી જવાબદારી હું બોલું. હાલો હટાવી લ્યો, હાલો હટાવી લ્યો, હાલો.
લાગી જાય તમે
હા, કોઈ હટી જાય તમે આગળ લ્યો, આગળ લ્યો તો હટી જાય.
આ ભાઈ આમ રાખો, આ ભાઈની જવાબદારી, જો કોઈની
અમે
હટાડવા નથી જવાબદારી
જવાબદારી તમારી છે. રેડી.
પણ હવે
તમે લેવો જવાબદારી
આ જવાબદારી હું છું.
તમે ખોટી માથાકૂટ કરો માં, હટાવો ને જલ્દી જલ્દી વાત થાય પૂરી.
તો પછી શાંતિ રાખો ને યાર. અડધી પોણી કલાક જામી જાવ ને, અડધી પોણી કલાક જામી જાવ ને.
હાલો, ખોટી હું માથાકૂટ કરો?
હવે આટલા દી તક નો ખોબરી કે અમે એમ કહીએ છીએ હટાડીએ તો
એમ નહીં,
ના ના, નો, હવે ઉદઘાટન થઈ
ખાલી કલાક.
હવે હદ થઈ.
ગયું.
હવે ઉદઘાટન થઈ ગયું, હટાડીએ તો ખરી.
ઉપર હું એટલે મેં તરત જ જે કમિશનર સાહેબને ફોન કર્યો તો કમિશનર સાહેબ છે તરત જ મને રિસ્પોન્સ આપ્યો અને એમણે કીધું હું આવું છું, અને તાત્કાલિક કમિશનર સાહેબ અહીંયા પહોંચ્યા અને પછી બેરીકેડ પાછા કાઢવાની ચાલુ કર્યું અને હવે જે છે તમામ બેરીકેડ હટી ગયા છે અને જે રસ્તો છે એ યાતાયાત છે એ ફરીથી પૂર્વવત થઈ ગયો છે. એટલે હવે લોકોને રાહત છે. જોકે સમય ખૂબ ઝાઝો લીધો એના કારણે ખૂબ લોકોને હેરાનગતિ થઈ, પરંતુ હેરાનગતિ પછી અત્યારે સારો સમય આવી ગયો છે અને પુલ છે એ ફરીથી આપ જોઈ રહ્યા છો, મારી પાછળ જે દેખાય છે પુલ છે એ ફરીથી શરૂ થઈ ગયો છે. તો અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કાંઈ પણ કહેવા ઈચ્છતા હો તો તાત્કાલિક આ વિડીયો જોઈ અને કોમેન્ટ કરો. અને તમારી આસપાસમાં પણ આવી કોઈ ઘટના બનતી હોય, કોઈ કામ ન થતું હોય, રસ્તો ખોદીને જતા રહ્યા હોય, યાતના ભોગવતા હો તમે કોઈ, તો અમને તરત તાત્કાલિક જાણ કરો. અમારા નંબર છે નીચે આપેલા છે અને અમને જાણ કરો જેથી અમે આપના જે પ્રશ્નો છે એને ઉકેલવાની પૂરી કોશિશ કરશું. એટલે હવે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે, બોલવાની જરૂર છે, તો જ તમારા કામ થશે. એટલે અત્યારે આ પુલ ચાલુ થઈ ગયો છે, એ આ વિડીયો છે બધાને શેર કરી દો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.